જય જવાન, જય કિસાન અને જય માતાજી. અને જોઈ શકો છો આ અમારા ખેતરના એરંડા. અને મિત્રો, બહુ સરસ મજાના એરંડા છે, તમે જોઈ શકો છો એરંડા. આજે આપણે ફાઇનલી એરંડાના બ્લોક બનાવવા આવી ગયા છીએ. અને કેમ છો તમે બધા? મજામાં જ હશો. અને આપણે ફાઇનલી ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા છીએ. આ એરંડાની માલ્યો છે. અને હવે આ એરંડા છે ને, એ યુરિયા ખાતર નોસીને એરંડા પાવાના, એટલે એરંડા વળે, એટલે માલ્યો બહુ બધી આવે, બરાબર. આપણા એરંડાની માલ્યો તમે જોઈ શકો છો. અને આપણે ફાઇનલી તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. બધાને જય માતાજી. અને આપણે એરંડાની માલ્યો બહુ બધી આવી ગઈ છે. અને આપણે હવે એરંડા પાવાના છે 2-3 દિવસમાં, બરાબર. અને વેણવાય પણ આવી ગયા છીએ. અને એના વિશે માહિતી આપીશું આપણે. હવે એરંડાને બરોબર પોંદડા પડે ઠરે, હવે નરી માલ્યો છે, પોંદડા પડે ઠરે, એટલે હવે યુરિયા ખાતર છે પાસે, એટલે એરંડાની માલી બહુ મજબૂત થશે અને બધી માલ હવાઈ જશે અને કવા બી નહીં આવે. તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં આપણે દરરોજ ખેતી વિશે વિડીયો આવતા રહેશે યુટ્યુબ ચેનલમાં. જો આ માલ પાકી ગઈ છે અને ખેતી વિશે યુટ્યુબમાં વિડીયો આવે છે દરરોજના. અને અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ, બહુ સરસ મજાના એરંડા છે. આ એની માલો છે. અને આપણે વિડીયો શૂટ કરવા આવી ગયા છીએ, એટલે તમને એરંડા કેવા લાગ્યા એ તમે કોમેન્ટ કરજો. અને આપણે બે પોણી એરંડાની કેનાલથી પાયા હતો અને હવે આપણે બોરના પાણીથી પાવાની છે, કારણ કે કેનાલને તો હજી બે પાણી આવે છે, એટલે હજી પાણી આવવાનો વાર છે, એટલે એટલી કર બોરનું આપણે પાણી પાઈ લઈશું. અને આ જુઓ તમે, આ એરંડામાં ફુવારા છે. આપણે એરંડા પાયેલા છે, નાના એંડા હતા ત્યારે, એ આપણે યુટ્યુબમાં વિડીયો છે, તમે જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હમણાં અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ જુઓ, ખાલી બહુ સરસ મજાના એરંડા છે અને બહુ માલ્યો બહુ બધી આવી છે. એક એક છોડને આપણે વધારે તો નહીં કહેતા, પણ એક છોડને આપણે 5, 6, 7, 8 એટલી એટલી માલ્યો આવી છે. અને આપણે બનાસનું બિયારણ છે અને કનાતનું છે, આ બે વીનું બિયારણ આપણે વાવ્યું છે, બરાબર.
તમે જોઈ શકો છો, બહુ સરસ મજાની માલ છે અને પણ મહેનત એવી કરી છે, મહેનત.